નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ભગવાને સ્ત્રીની રચના કરતી વખતે તેમાં કઈ ખામી રાખી દીધી હતી? મિત્રો, આ પ્રશ્ન આપણે બધાએ જાણવો ખૂબ જરૂરી છે. ફક્ત જરૂરી છે એટલું જ નહીં, પરંતુ અતિશય જરૂરી છે. એટલા માટે હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને અધૂરો નહીં છોડી દેતા. કૃપા કરીને આ વિડીયો અંત સુધી એક ચિત્તે બરાબર સાંભળજો, તો જ તમને આખી વાત સારી રીતે સમજાશે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ભગવાને સ્ત્રીની રચના કરતી વખતે તેમાં કઈ ખામી રાખી દીધી હતી? મિત્રો, સ્ત્રીને સંસારની જનની કહેવામાં આવે છે. સ્ત્રીના ઘણા સ્વરૂપો હોય છે. મા, બહેન, પત્ની, દીકરી, દાદી, માસી, મામી, નાની વગેરે. સ્ત્રીના ઘણા નામ હોય છે અને તમામ સ્વરૂપોમાં તે પોતાના કર્તવ્યોને સારી રીતે નિભાવતી હોય છે. ગુણદોષ તો દરેક પ્રાણીમાં હોય જ છે, એટલે એમાં કાંઈ ખોટું નથી. સ્ત્રી હોય કે પુરુષ, જેનામાં ગુણ હોય છે એમાં કોઈને કોઈ દોષ તો જરૂર હોય જ છે. એટલે આપણે કોઈના દોષો જોવાના બદલે તેમના ગુણો જોવા જોઈએ. આપણે કોઈના દોષ જોઈને ખરાબ નથી બનવું. કહેવાય છે કે મનુષ્ય જેવું જોવે છે એવું જ એ વિચારે છે અને જેવું વિચારે છે એવું જ કરે છે. એટલા માટે એવું જોવાય જ નહીં કે જે આપણે કરવું પડે. પરંતુ શું કરીએ, માનવજાતિની માનસિક સ્થિતિ જ એવી છે કે આપણે હંમેશા બીજાના દોષોને જ જોતા રહીએ છીએ. આ કારણથી જ આપણી અંદર ગુણોનો અભાવ રહે છે અને દોષોનો મોટો ઢગલો થતો જાય છે. આપણે જાણી જોઈને કોઈના સારા કર્મો જોવા નથી માગતા, પરંતુ તેના દુર્ગુણોને જોઈને આપણા મન, વિચાર અને વાણીમાં ગંદકી જમા કર્યા કરીએ છીએ અને એ ગંદકી આપણે વાણી અને કર્મો દ્વારા લોકોમાં ફેલાવતા રહીએ છીએ. તો અહીંયા આપણે દોષોને જોયા વગર ફક્ત ગુણો ઉપર જ દ્રષ્ટિ કેન્દ્રિત કરીએ તો સ્ત્રી સંસારની એક સર્વશ્રેષ્ઠ રચના છે. સંસારમાં મનુષ્યનું પ્રાગટ્ય સ્ત્રીથી જ થયું છે, એટલા માટે તેને સંસારની જનની કહેવામાં આવે છે. સ્ત્રીના કારણે જ સંસારનું સંતુલન જળવાયેલું છે. મિત્રો, સ્ત્રી જોવામાં જેટલી કોમળ હોય છે એટલી અંદરથી મજબૂત પણ હોય છે. સંસારના દરેક દુઃખ, દરેક સંકટ, દરેક પરિસ્થિતિ સામે લડવા માટેની તેમની અંદર અદ્ભુત શક્તિ હોય છે. તેના હૃદયમાં મમતાનો અપાર ભંડાર હોય છે, કરુણાનો ભાવ હોય છે, સંતાન પ્રત્યે ખૂબ વાત્સલ્ય હોય છે, પુરુષને સુખ પ્રદાન કરવાની અદ્ભુત કલા હોય છે. સ્ત્રી માનવ અને માનવતાની રક્ષક હોય છે.
એટલા માટે સ્ત્રીની દેવીના રૂપમાં પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે જે ઘરમાં સ્ત્રીની પૂજા થાય છે ત્યાં દરેક સમયે દેવતા નિવાસ કરતા હોય છે. જ્યાં સ્ત્રીનું ડગલે ને પગલે અપમાન થાય છે, તે દુઃખ આપવામાં આવે છે, તેવા ઘરમાં મહા ભયંકર દુઃખો અને વિપત્તિઓ આવતી રહે છે. તેવા ઘરમાં દરિદ્રતા પલાઠી વાળીને બેઠી હોય છે. ઘરમાં લક્ષ્મીનું આગમન સ્ત્રી પૂજાથી જ થાય છે. એટલા માટે તમને વિનંતી છે કે સ્ત્રીને તુચ્છ સમજીને તેનો તિરસ્કાર ક્યારેય પણ ન કરવો જોઈએ, કારણ કે સ્ત્રી થકી જ પુરુષ શોભે છે. સ્ત્રી જ પુરુષની શોભા હોય છે અને સ્ત્રીથી જ ઘર બનેલું હોય છે. મોટા મોટા આલીશાન બંગલા અને હવેલી બનાવો, પણ અંદર જો સ્ત્રી ન હોય તો એ હવેલી અને બંગલા શોભતા નથી. સ્ત્રીને ગૃહિણી એટલા માટે કહેવામાં આવે છે કે તેના આવવાથી જ ઘર બને છે. સ્ત્રી વગર ઘરની કોઈ શોભા નથી હોતી. ઈશ્વરે સ્ત્રીને ખૂબ સમજી વિચારીને બનાવી છે. સ્ત્રીની રચના કરવામાં પરમાત્માએ ખૂબ સમય લીધો હતો, કારણ કે એમાં કોઈ પ્રકારના ગુણોનો અભાવ ન રહી જાય. એવું જાણવા મળે છે કે જ્યારે ભગવાને સૃષ્ટિની રચના કરી ત્યારે એક ક્ષણનો પણ સમય નહોતો લીધો, પરંતુ જ્યારે સ્ત્રીની રચના કરી ત્યારે તેમને ઘણો સમય લાગ્યો હતો. ભગવાન સ્ત્રીની રચના કરતાં કરતાં ત્યારે ઘણા દિવસો વીતી ગયા હતા, પરંતુ તે પૂરી રીતે બનીને તૈયાર ન થઈ શકી. તો આ જોઈને ભગવાનનો એક સેવક ભગવાનને પૂછે છે કે હે પ્રભુ, આવા એક બ્રહ્માંડો નહીં પણ અનંત બ્રહ્માંડોની તમારા એક સ્ફુરણ માત્રથી રચના કરવાવાળા મહાશક્તિશાળી છો તમે, પછી એક સ્ત્રીની રચના કરવામાં આટલો બધો સમય કેમ વિતાવી રહ્યા છો? હે પરમેશ્વર, હે સૃષ્ટિના રચયિતા, હે અનંત કોટી બ્રહ્માંડોના નિર્માતા, કરોડો બ્રહ્માંડોની રચના કરતી વખતે તમે એક પલનો પણ સમય નહોતો લીધો, પરંતુ હવે તમે એવી કઈ રચના કરી રહ્યા છો કે જેની રચના કરવામાં તમારે આટલો બધો સમય લાગી રહ્યો છે? ત્યારે પોતાના સેવકના પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાને કહ્યું કે હે સેવક, આ આ મારી સર્વશ્રેષ્ઠ રચના છે અને આ રચનાને દુનિયામાં સ્ત્રીના નામથી સંબોધિત કરવામાં આવશે. આ રચનાની અંદર હું અપાર ગુણોને પ્રતિષ્ઠિત કરી રહ્યો છું, કેમ કે દરેક કાર્ય માટે મારે પૃથ્વી પર ના જવું પડે. મારી આ રચનાના ઘણા સ્વરૂપો અને ઘણા નામ હશે. મુખ્ય રૂપથી આ ચાર રૂપોમાં જોવા મળશે: મા, બહેન, પત્ની અને દીકરી. આની ઉપર હું સૃષ્ટિની ખૂબ મોટી જવાબદારી સોંપી રહ્યો છું.
એટલા માટે મેં એને દરેક પરિસ્થિતિમાં લડવા માટે યોગ્ય બનાવી છે. આની અંદર પ્રેમ, વાત્સલ્ય, કરુણા, સાહસ અને સહનશીલતાનો અદ્ભુત ભંડાર ભરેલો છે. કઠિનમાં કઠિન પરિસ્થિતિમાં પણ આ પોતાને સંભાળી શકશે. અનેક પ્રકારની મુશ્કેલીઓને સહન કરીને પણ, દરેક પ્રકારના દુઃખો સહન કરીને આ તમામને સુખી રાખવાનો પ્રયાસ કરશે. પોતાના પરિવાર અને બાળકો પ્રત્યે સમર્પિત થઈને રહેશે. ક્યારેક એવો સમય પણ આવશે કે જ્યારે આ તૂટીને વિખેરાઈ જશે, પરંતુ તે ફરીથી ધીરે ધીરે પોતાને મજબૂત કરીને એક નવા જીવનની શરૂઆત કરશે. આ જ એનો વિશેષ ગુણ છે. સંયમ પોતે અનેક પ્રકારના દુઃખો સહન કરીને, રોગ શોકને સહન કરતાં કરતાં પોતાની જવાબદારી નિભાવતી રહે છે. દોસ્તો, ભગવાનના મુખેથી સ્ત્રીની સહનશીલતા અને કર્તવ્ય પરાયણતાને સાંભળીને આ સેવક આશ્ચર્યમાં પડી ગયો કે આખરે આની આકૃતિ તો પુરુષ જેવી જ છે. બે હાથ, બે પગ, આંખ, કાન, નાક, મુખ, આ બધા અવયવો તો પુરુષ જેવા જ છે, તો પછી આ પોતાના બે હાથથી આટલા બધા કાર્ય કેવી રીતે કરી શકશે? ત્યારે ભગવાને કહ્યું કે હે સેવક, આ જોવામાં તો પુરુષ જેવી જ છે, તો પણ આની અંદર આ બધું કરવાની ક્ષમતા હશે, એટલા માટે આને મારી અદ્ભુત રચના કહેવામાં આવશે. ભગવાનની વાત સાંભળીને સેવકે તેમને સ્પર્શ કરીને જોયું કે જોવું તો ખરો કે આ કેટલી કઠોર છે, કે જે દરેક વિપત્તિને સહન કરી શકે એવી છે કે નહીં. જ્યારે તેને સ્પર્શ કરીને જોયું તો એ ખૂબ કોમળ હતી, એટલે તે સેવક એકદમ હસવા લાગ્યો. ત્યારે ભગવાને પૂછ્યું કે સેવક, તને કેમ હસવું આવે છે? ત્યારે એ સેવક બોલ્યો કે પ્રભુ, તમે તો કહી રહ્યા હતા કે આ દરેક પરિસ્થિતિ સામે લડી શકે એવી છે, પરંતુ તમે તો આને એકદમ નાજુક બનાવી છે, તો પછી આ દરેક પરિસ્થિતિ સામે કેવી રીતે લડી શકશે? હું તો વિચારી રહ્યો હતો કે આ પુરુષ કરતાં વધારે કઠોર હશે, પરંતુ આને તો તમે ફૂલો કરતાં પણ વધારે કોમળ બનાવી દીધી છે. ત્યારે ભગવાન બોલ્યા કે હે સેવક, મારી આ રચનાની આજ તો વિશેષતા છે. આ બહારથી જેટલી કોમળ દેખાય છે એટલી જ અંદરથી મજબૂત પણ હશે અને સહનશીલતા તમને આના જીવનમાં જોવા મળશે. આ વાત સાંભળીને સેવકના મનમાં આ રચના વિશે વધુ જાણવાની ઉત્કંઠા જાગૃત થઈ અને એ પૂછવા લાગ્યો કે હે પરમેશ્વર, શું આ પુરુષોની જેમ વિચાર પણ કરી શકશે કે પછી આમાં આટલા જ ગુણ વિશેષણો છે?
ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હે સેવક, આમાં વિચાર કરવાની ક્ષમતા પણ અદ્ભુત હશે અને સમાધાન કરવાનું સામર્થ્ય પણ હશે. ત્યારે સેવકે જોયું કે એ સ્ત્રી રૂપી રચનાના ગાલો ઉપર પાણી લાગેલું હતું. ત્યારે સેવકે પૂછ્યું કે હે પ્રભુ, આના ગાલ ઉપર પાણી કેમ વહી રહ્યું છે? ત્યારે ભગવાને કહ્યું કે હે વત્સ, આ પાણી તેની આંખોમાંથી આંસુના રૂપમાં વહી રહ્યું છે. આ પાણી ત્યારે જ નીકળશે જ્યારે તે અંદરથી ખુદને દુઃખી થતી હશે, જ્યારે આની અંદર કોઈ પણ પ્રકારની વેદના હશે, પછી તે વેદના શારીરિક હોય કે પછી માનસિક, એવા સમયે આ પોતાના દુઃખોને આ આંસુઓ દ્વારા બહાર કાઢી નાખશે. આના મનની બધી પીડા, બધી વ્યથા આંસુઓ દ્વારા બહાર નીકળી જશે અને ત્યાર પછી તે પોતાને ફરીથી મજબૂત બનાવી લેશે. પોતાના દુઃખોને ભૂલાવવાનું આની પાસે આ સૌથી સારું માધ્યમ હશે અને આ જ આની તાકાત હશે. આ પોતાના આંસુઓથી મોટા મોટાઓને પણ ઝુકાવી પણ શકશે. આ આંસુઓને તે પોતાનું અસ્ત્ર પણ બનાવી શકશે. ભગવાનની વાત સાંભળીને સેવક બોલ્યો કે હે પ્રભુ, વાસ્તવમાં તમે મહાન છો. તમે સ્ત્રીની અદ્ભુત રચના કરીને સંસારને શણગારી દીધો છે. સંસારમાં એક અનમોલ રતન મોકલ્યું છે અને સાચી વાત તો એ છે કે સ્ત્રીનો ત્યાગ, બલિદાન, સમર્પણ, સાહસ અને સહનશીલતા વાસ્તવમાં અદ્ભુત અને અકલ્પનીય હોય છે. સ્ત્રી જેટલો ત્યાગ કરે છે એટલો ત્યાગ પુરુષો નથી કરી શકતા. કેવી રીતે તે પોતાના માતા પિતા, ભાઈ બહેન, સગા સંબંધીઓથી અલગ થઈને લગ્ન કરીને કોઈ બીજા પુરુષ સાથે જીવનભર સાથે રહેવાનો પ્રયાસ કરે છે. જરા વિચારો કે કદાચ તમે તમારા મા બાપ, ભાઈ બહેન કે ઘર પરિવારથી થોડો સમય માટે અલગ થઈ જાઓ છો તો તમને કેવું લાગે છે? પરંતુ આ તો પોતાના આખા પરિવારથી હંમેશા માટે દૂર થઈને જીવનભર તમારી સાથે રહેવા આવે છે, જેની સાથે તે બાળપણમાં ખેલકૂદ કરતી હતી, જેની સાથે મોટી થઈ, જેની સાથે અનેક પ્રકારની ભાવનાઓ જોડાયેલી હતી, એ બધાને તેમણે કેવી રીતે છોડ્યા હશે અને પછી કેવી રીતે એક અજાણ્યા ઘરે જઈને જ્યાં તેનું કોઈ પરિચિત નથી હોતું ત્યાં રહીને નવેસરથી નવા જીવનની શરૂઆત કરે છે.
એક નવી રીતે ખુશીઓને એકત્રિત કરે છે. તે એક નવા પરિવારમાં ભરવાનો પ્રયાસ કરે છે. તેની સાથે પોતાના સુખ દુઃખ વહેંચવાનો પ્રયાસ કરે છે. સ્વયં કદાચ પ્રસન્ન રહે કે ન રહે, પરંતુ પોતાના પરિવારજનોને હંમેશા ખુશ રાખવાનો પ્રયાસ કરે છે. ઘણીવાર પરિવારના લોકો અલગ અલગ વિચારોવાળા પણ મળી જાય છે. એવા સમયે એનું જીવન ખૂબ કષ્ટભર્યું હોય છે, છતાં તેમની સાથે રહેવાનો પ્રયાસ કરે છે. એના ખરાબ આચરણના કારણે ઘણી સ્ત્રીઓ પોતાના જીવનનું બલિદાન પણ આપી દેતી હોય છે. ધન્ય છે નારી શક્તિને. નારીને વિધાતાએ આટલું દુઃખ સહન કરવાની શક્તિ આપી છે. બાળક જ્યારે ઉદરમાં આવે છે ત્યારે અનેક પ્રકારની પીડાઓ સહન કરતાં કરતાં સહકારની એ ભયંકર પીડામાંથી બહાર પસાર થવું પડે છે, જે સાક્ષાત મૃત્યુનું બીજું રૂપ હોય છે. ત્યારબાદ બાળકનો જન્મ કુશળતાથી થઈ જાય તો એના લાલન પાલનમાં અનેક પ્રકારના દુઃખોને સહન કરવા પડે છે અને એના માટે પોતાના સુખોનું બલિદાન પણ આપી દે છે. નારી ખુદ દુઃખ સહન કરી લે છે અને પોતાના બાળકને દુઃખોથી બચાવે છે. આ ત્યાગ અને બલિદાન ખૂબ અદ્ભુત છે. ખરેખર નારી ઈશ્વરની સર્વશ્રેષ્ઠ રચના છે. ત્યારે ભગવાનનો સેવક બોલ્યો કે હે પ્રભુ, તમે આટલો સમય લગાવીને સ્ત્રીની રચના કરી છે તો મને વિશ્વાસ છે કે આ રચના તમારી સંપૂર્ણ રચના હશે. ત્યારે ભગવાને કહ્યું કે નહીં વત્સ, હજુ આમાં એક ખામી છે કે આ તમામ માટે સુખનું કારણ બનશે, બધાયને સુખ આપવાનો પ્રયાસ કરશે, પોતાના પરિવારની હિંમત બનશે, પરંતુ પોતાનું મહત્ત્વ ભૂલી જશે. તે પોતાની કિંમત જ નહીં સમજી શકે કે હું આ દુનિયા માટે કેટલી મૂલ્યવાન છું. આ સ્ત્રી દીવાની જેમ પોતાનું જીવન વિતાવશે. જેવી રીતે દીવાની નીચે અંધારું રહે છે અને ચારે દિશાઓને અજવાળું આપે છે, એવી જ રીતે સ્ત્રીનું જીવન હોય છે કે જે પોતાના સુખો માટે ઓછી અને બીજાના સુખો માટે વધારે જીવે છે. બીજાના સુખો માટે પોતે દુઃખ સહન કરી લે છે. મિત્રો, સ્ત્રી વાસ્તવમાં પરમેશ્વર દ્વારા આપવામાં આવેલો સંસારનો સૌથી અદ્ભુત ઉપહાર છે. તે દરેક ગુણોમાં પરિપૂર્ણ છે. એટલા માટે આપણે ક્યારેય સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, ક્યારેય તેને દુઃખ ના પહોંચાડવું જોઈએ. સ્ત્રીનું હંમેશા સન્માન કરવું જોઈએ, પછી ભલે તે કોઈ પણ સ્વરૂપમાં હોય. મિત્રો, આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.